એ ભેગોઈ ફૂલ લેબુન તો ચાલ લટકાવી
અલા મુહૂર્ત છે.
દુકાનનું જો આ ચાત મુએ મુહૂર્ત કરવા આવ્યા છે.
ઓવે
તમે જુઓ પાવડો લઈ
ખેતરમાં શું મુહૂર્ત કરવાનું હોય લે?
નાગ પોચમ છે ગાડી, એટલે મુહૂર્ત કરવું પડું છે. તારમાં કીધું
એ નાગ પોસમ નહીં લે, લાભ પોસમ.
એટલે એ લાભ પોચમ તારે
આઈટમ છો તમે તો, હાવ આઈટમ છો. નાગ પોસમ છે તારી ભલી પેલી
મને તો પેલી યાદ રહી, પેલી પેલી યાદ રહી. આ લાભ પોચમ તો યાદ જ ના રહી.
એ લાભ પોસમ છે એટલે એટલે મુહૂર્ત છે અમારી દુકાનનું કે એટલે ફૂલ લેબુ થોડું કરવું પડે કે
એ લાભ પોચમ બરોબર. હું આવું પેલા બીજા લાવ્યો હતો ખાવા,
પેડા નહીં ગો દોડા ભાઈ, કોઈ કેવરાય ને તારે શું લેવા આબુ છે?
ગોધોણા ખાવા. પછી હું સીતારમાં મુહૂર્ત કરવા જાઉં.
તારે મુહૂર્ત પછી લેટ નહીં પડી જાય?
ના ના, એ ગોધોણા ખાઈને જાઉં.
તમારે ગોધોડા નહીં રાખે?
ના, અમારા સીતારમાં ચો રાખે.
બે હોડો
લો
નાગ પોસમ નો નાગ બેઠો બેઠો પાવ ઓર રાખજે, ટાયરમાં બેઠા મરી જાય ને તો લાભ થાય મને હોય મોટો હેડવા જો હો, પકડીને બેસ દે એમ નહીં હરખો બેઠ.
ઓ બેઠો ધોતી વેટાઈ ગયું તું. ના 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 વેટાઈ, પકડી બેઠો. તમે ના કીધું કે પકડી લેજો.
હા આ શું એ ખબર હે?
હા
લાભ પોસમ નું મુહૂર્ત કરો ને તો કંઢિયા એમ કેતા કે લાભ એ લાભ થાય બારે બાર મહિના.
હા, સાચી વાત. એ કંઢિયા કહેવત આછી એ પાછું હો.
હા ઓ
વાપર્યું કંઢિયા કહેવત પાછી આછી.
હા તે આવો હેડો
તો હડો,
છોડ દે છોડ દે. અલા દુકાન વાળા કીધું જેનો જબલું આલે હજી કે અલા કાળો જબલું હાલતો કાળું નહીં ધોળું જબલું જોઈએ, મારે દેખાવું જોઈએ હોય.
તમે પણ જબલો જેવડો લઈને આવ્યો છે, બોરી જેવડું જબલો લઈને આવ્યો તમે.
આ દુકાન વાળો પાસે તો જબલા દસ રૂપિયા લીધા રા.
બે લાઈફુન ખાલી ફૂલ બદલે તો ભાઈ.
આયરો હે મોનચોંગ ખુરશી લઈને બેસ હોય.
હા હા, રોડો
હે ભગવાન નું મુહૂર્ત કરું કરું
કોણ હલો કરે છે શી કરવું એ તો?
બહુ ધોણા આવી દીકરા.
ઓહે મુહૂર્ત કરું કરું
હા,
ઓહો, ફેક્ટરી મુહૂર્ત થાય છે
આવા રા ગભીર આવા. આ શું મુહૂર્ત? આ લાભ પસંદ નું આ ઘંટી ઉધરો ખાતો શેક ખાધી
છે કાધી છે કાઈ
ઊભી વાટે તઈ શેક ના આવ્યો, મારા દુકાને એમ તઈ શેક આવી લે.
પણ છે કાઈ હવે રોકવી છે તમારે
એટલે અમન ચમ નહીં કેવરાયું?
તમ
અહીંયા બોલાયા છે, અમને તો કીધું જ નહીં. અમે તો આ હેડ આ તો ખાલી હોભળીને આયા છે.
કેવરાયું નહીં કેવરાયું નહીં.
તો તો
અરે દાદા તો રસ્તામાં કે ખેતરમાં પાવડો લઈ મુહૂર્ત કરવા જતા હતા,
મુહૂર્ત કરવા અમે.
બરોબર.
એટલે મન કે ચેમણે ફૂલ ને લેબુ ને હેડ્યા છો,
તો અમને એમ તો કેવું તું કે
પણ તમે મને વાટમાં ભેગા થાવું તું કે
એટલે વાટમાં ભેગા નહીં ગયા, તમે કઈ ના આયા છો ઘેરથી?
મેં કીધું નહીં તું કે એની શોગન કહું, મેં નહીં કીધું. આ તો રસ્તામાં કે મુએ આવું હેડો.
માલ વગી ભરવો હતો કે
અરે માલ તો જો ખાલી.
કમ્પ્લીટ છે.
હે ભગવાન લાભ આલજે ખૂબ.
શરદી સીયો મન તો પાછી.
તમને મન લાગે શેકુ મારી દુકાને ખાવાનો ટાઈમ જ મળ્યો આજે
પણ મન તો શરદી શેલી છે.
ના ના, બે ઋતુ હોય કે એટલે તો આબાની જાય.
હા
બે ઋતુ, શિયાળો ઉનાળો.
હા હા
હા, લા હળો ગોળ ખવડાવો,
જો બાર મહિનામાં કોઈ આ ના શું તો મોજુક તમને બેન હું છોડ્યો નહીં.
હા, કોઈ ના થાય,
ગોળ ખવડાવો હવે, ખવડાવો હોય તો
કોઈ ના થાય, મુહૂર્ત કરો આપણે.
અલ્યા મુહૂર્ત તો કરવા જો, હજી મુહૂર્ત ચો શું છે હજી તારે?
મુહૂર્ત તો કરી ના.
આજે આ બધું સારું છે.
એમ
હા, એ ભગવાન માતાજી ઉધારી હતી બસાવજે, ખૂબ ખૂબ લાભ આલજે.
ડબ્બા લાયા છે ને,
ડબ્બા સોલાયા ડબ્બા ઓવે
આ તો જોવું કાલે ચિયા છે એમ. આ છોકરા લેવા આવે તો મગાવું કે
હા ભીખાઈ, હા પડી કે ભરવા મને જબલો આવ્યું
ઓવે ઓવે પડી કે ભરવા નથી આવ્યું તમને, આ તમે કીધું પકડવા આવ્યો, તમે વળી માજી રહ્યા છો કે એ ભગવાન ઉધારી હતી બસાવજે અને ખૂબ ખૂબ.
પકડી
બાપજી મુહૂર્ત તો થવા જો
કબીર રૂપિયા મને આલે, મને કણી આલજો.
હમ
એટલે આખી કઈ ગયા, અમે અડધી માગી હતી, આખી નહીં ખાવ મારે.
એટલે કે મુહૂર્તમાં મુહૂર્ત ના દાડે ના કોઈ ના પાડે.
એ વાત સાચી. આમ તો
આપણે એટલે પાંચ રૂપિયા ગાળું, એક રૂપિયા ગાળું.
રૂપિયાનું હે, આમ તો હા રૂપિયાનું
હમ કરી લે મુહૂર્ત લો.
કરી રહ્યા મુહૂર્ત છો, મુહૂર્ત થઈ ગયું, થઈ ગયું મુહૂર્ત, મુહૂર્ત થઈ ગયું.
એટલે પણ શું
અરે વાહ, પેલું ફસાઈ જાય, પેલી તુતર ફેણી ફસાઈ જાય મોઢામાં. તારી ભલી થાય તારી.
હે રૂપિયા તમારે તો ઓછું થઈ જાય તો ભાઈ.
અલ્યા ઓછું ના થાય, મુહૂર્ત થાય પછી તમારે. અલ્યા તમે બે જણા આયા છો કંટા છે, પણ તમે આમ તોય
હા,
એટલે અમન નહીં
મુહૂર્તમાં ગયેલા છો, કોઈ ના નહીં
ના ના તારે
બોલાવા કે નહીં બોલાવા કે તો
બોલાવા નહીં, પણ આમ તોય મુહૂર્તમાં જો ને તો હોમે વાળો ધણી દુકાનનું મુહૂર્ત કરે કે જોડે ફેક્ટરીનું કરે, એને મુહૂર્ત ના કોક આલવું પડે. અને તમે તો હોમું લીધું, શું હાલો?
મુહૂર્ત ના આલસ આલસ એ તો કરાવો, અમે ગુણેશ કરાવો, ગુણી કરાવો, ગુણી
તમને કરાવો ને ગોળી
અલ્યા મોનજુગાન કભે તમે તો યાર, હે ભગવાન, કોઈથી બસાવે કે ના બસાવે, પણ આ બે જણા મન બસાવશે.
લઈ રોડો. લેબુ હોય ભણાવો પૂરું વાયરે.
લેબુંદી પડાવ, હું આ વિધિ કરું છું, વિધિ કરું છું કે તમારો કોઈ પડસાયો ના પડે.
કોઈ કાલો પડું કે નહીં? આવો કાલો પડું આપણો, આ આપણો જબર હે, આ આપણો જબર.
આ હોય હોય લેબુ હોય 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 કરો
તારે પછી
તો એને શેકરનું છે તમારે બાબા.
તારે ખા ખા તો શેકો ખા હો, મન ખબર છે તું કેમ ખોય છે, ખા તું તાર ખા.
આ શિયાળાનો રાજ રાતની આવે છે.
શિયાળો મુહૂર્ત થઈ ગયું,
મુહૂર્ત કર્યું તમે બે ની કરી, શું થઈ ગયું મુહૂર્ત યાર?
ગોળ ધોળા નહીં લાયા
ગોળ ગોળ ઘણા લાવો
આ હાલના ગાધું પેલું સકેડું
એ તો બરોબર છે. એ તો
તો ચકડું હતું કે.
સકેડું હતું કે સકેડું ગાધું એટલે આવી ગયું, મોઢું મેઠું થઈ ગયું તમારું.
મુહૂર્ત થઈ ગયું એમ.
અમાર તો તમે મુહૂર્ત કર્યું, તમે જોયું, જો બાર મહિનામાં કોઈ મને લાભ ના છો.
હા, એ લાભ ઘણો થાય.
એ તમે એટલે આ વાત પડતી મેલો કે મને મારે મોડું થાય મુહૂર્ત કરવા હું જઉં છું.
શેનું મુહૂર્ત તારે વળી?
મારે નહીં, આ પેલા આમાં કરે છે મુહૂર્ત, કોક નવું આજે.
હા, શેનું કરે વાહમાં?
હા, કોક ફેક્ટરી ખોલી છે રમે કરે ની ત્યાંના છોકરાને.
હા, શેની ખોટો હાનો હાલવા ભલે ફેક્ટરી ખોલી છે ખોટી.
એટલે આપણા માલ છે પણ કાઢતું વળતર આપવું ના પડે, ભાદરું ત્યાંથી લઈને નીકળી છે.
હા, એટલે મુહૂર્ત કરાવો છે એમ
હા
વગે કરાવતું હો.
વગે વગે
શું શું લાવું બોલો?
પેક કરો.
હા, જો તમારે જે જોવે તમે તમારી રીતે મન ખાલી બોલો, મોડું હાલો.
ટેલિફોન બીડી હશે, ટેલિફોન બીડી હશે.
હમણાં આવે બેસીને આલો, પણ
ટેલિફોન બેડી તેમ હાલો.
હા,
બેસીને આલો તમે તાર બેસીને આલો કે મહિલા તાર ન કોઈ આવરા મારી.
હા હા,
આ આઠસો આઠ બીડી આલો આપણે.
આઠસો આઠ બીડી નહીં રાખતા અમે.
હા,
આઠસો આઠ બીડી નહીં ચીવી આવે એવી વળી નવી આવી માર્કેટમાં.
ઈશુ કોક કી છે ને પેલી ત્રીસ નંબર ને આવતું હવે વળી આઠસો આઠ તો આબુ આવે પેલો.
ત્રીસ નંબર આવે. એટલે તમારે લેવું શું છે એમ?
બીડી આલો એક એક ગળી કઈ નાખો.
એક ગળી બીડી કરું એમ?
નથી
બીડી મને લાગે થઈ ગઈ છે. કોઈક બીજું માચકી તું તાચીન માગે છે, ના હોય માગે છે.
આબુ ડઝન આ બાજુ એક.
આ બુંડે છે. હા, આવું મુહૂર્ત થાય તો મારે ઠીક રે. હું તમે મુહૂર્ત કરાવજો એટલે મારે બાર મહિના હારા રે.
આ તો નાવાના છે, નાવાના છે, લુગડો ધોવાના આલો રા.
તો શેના જોવે? લુગડો તમારે કેટલા હાલું?
દહ કરો બરાબર.
ઓહો હો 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 હો, મુહૂર્ત એ મુહૂર્ત ભાઈ હો.
આપણે બીડી આલજો હો પાછી.
પોસ રાખો, પોસ રાખો, બસ ઘણા પડી ગયું.
પોતરા સારું હેડો એમ.
હા, પછી બીજું શું છે?
હા હા, બોલો બીજું બોલો. બોલો ખાલી તમે બોલો.
આપણે ટેલિફોન બીડી
છોકરા બદલે આ બોધો છે ભૂંગળા ને મોળા ભૂંગળા ચામાં ખાવા કરો પડે.
હા, કેટલા કરું?
પાપડી નું કરો પણ ભૂંગળા નથી લેવા. પાપડી આલો
આપણે કેટલી આલુ કાઢો?
બે આલો ને.
બે આલુ, બે પાપડી. બોલો.
આ મખવા છે, મખવા આલો દહ આલો.
મખવા છે હોય. કેટલો આલુ? ઓહો, એક ત્રણ પાંચ આઠ નવ દસ. ઓહો હો હો.
તમે મેન વસ્તુ તો લાવી છે પાછી.
હા,
પેલો ડબ્બો હમણાં કરજો.
કયો?
આ આમાં કા આમાં કા એ નહીં, પેલો પેલો.
આર્યો આર્યો આર્યો.
હા, આ તો શરદી છે એના છે ને, એટલા છે ગણો છો ગગણો પર એટલા રાખો.
આ વિક્સના ઢીકડા છે. ઓય,
તું એ લેજી તને શરદી છે
ચાર ચાર
મારે લેવું એટલે તો કહું.
આઠ ને ચાર બાર છે.
બાર છે નોખો મને
ઓય,
આ તો ફૂલ પડી ગયું.
તો ફૂલ રાસ તાર પાસે
પૈસા રોકડા આલવાના છે ને?
પૈસા તો કરો છે પણ લેવા તો જો આમ ના લેવું તો લેવા જો લો.
હા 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 હા, મુહૂર્ત છે એટલે કહું છું એમ.
તો મુહૂર્ત ની તો વાત કર.
હા, સારું સારું.
તમારા
દાઢી કરવાની પથરી આલો પેલી પડી.
મુહૂર્તની વાત કરવાની, પૈસાની વાત કરે.
આખું બોક્સ આલો, આખું બોક્સ.
આખે આખું બોક્સ લઈ જવું છે?
આવ આખું બોક્સ આલો.
લ્યો તાર તારે પથરી નહીં લેવાની કે?
ના, મારા પત્ની નહીં લેવી, મને પેલી બીડી આલો.
હા, હાલો તમને હેડો. તમારે આપણે જેટલે હવે આવી ગયું
ટેલિફોન નહીં ભરે.
કેટલો હિસાબ કરજો.
સાહેબ આવ્યો તમારે
દસ હજાર ઉપર બિલ પહોંચી ગયું છે પાછું.
ના પકેલા દસ હજાર નું બિલ.
ના ના
પચાસ પચાસ બાસઠ બાસઠ એકસો બે એકસો બે ચાલીસ હજાર, એકસો બે ચાલીસ કેટલા થાય? એકસો બે અને ચાલીસ એટલે એકસો ને બેતાળીસ રૂપિયા છે.
ભાઈ,
એકસો બે દોઢસો પૂરા કરો પરા કોક કરી.
દોઢસો પૂરા કરું?
આઠ રૂપિયાનું કોક આલો.
આઠ રૂપિયા ચાલો તમે કોઈ હાલો બોલો ખાલી હેડો. બોલો બોલો.
આઠ રૂપિયાનું શું હાલજો?
ભૂંગળો લઈ જાઓ કિરણ,
એક ભૂંગળો હાલ દો. હારી હાલો શીખે શીખે.
શીખા હાલો.
હા શીખા
એ
ભૂંગળો લઈ જાઓ, સેવ મમરા લઈ જાઓ.
તો લઈ જા, તમે તાર લઈ જાજો કે
ત્રણ રૂપિયા વધી છે હવે બોલો. ત્રણ રૂપિયા વધી છે.
તેની પે સકડી આલો રી.
સકડી હાલો.
રેડી, દોઢસો રૂપિયા છે હેડ.
લો, આ તો મારા પાસે હું ખવડાવું.
એવું છે,
લો એક ખો તમે, તમે ખો.
આપણે બીડી બીજી કરજો ટેલિફોન.
આપણે દોઢસો પૂરા કર્યા
કભીનું બધું પટી એટલે હાલો. મારો હાલો, હું હાલો હિસાબ કરું. હા, તમારો હાલો, હું તરત હો.
તમે તમે માયા મને તો હું ખુશી બેહું,
હારું હારું.
હા,
મને તારો મારો હિસાબ થઈ ગયો. શું કેવું આમ? બસ
હું હાલો, લાવો પૈસા આપણે હેડો. હું દોઢસો રૂપિયા.
લખો લખવાના છે.
તો ઉપર આ લો
લાવજો નોટ લાવજો.
હારું યાર.
અલ્યા મુહૂર્ત કરાવવા આવ્યા છો કે મારું દેવાળું કાઢવા આવ્યા તમે?
આ તો નોટ અને મુહૂર્ત ના કરાય, આટલું વસ્તુ લીધી છે, મુહૂર્ત નહીં કર્યું યાર.
અલ્યા પણ રોકડા પૈસા થોડા તો હાલવા પડે.
આવતો જાય ખેતરમાં લઈને આજે આજે લખો પણ આવે
ખેતરમાં ચોથી લઈને આયા હજી એ સારી
અને મુહૂર્ત કરાવવા આવ્યા છો
તો તમે કોઈ મુહૂર્ત કરાવો તો મુહૂર્ત ના કરાયું.
એ મુહૂર્ત ના કરે. મુહૂર્તમાં તો રાજી થઈને હાલવા પડે કે લ્યો પચાસ રૂપિયા.
લો તમારે ના હાલવું તો રહેવા જો.
લાભ પોચમ ના દાડે બાચી છે એનો લાભ થાય. લઈ જાઓ હવે, હેડો હવે, તમારે જેવું કોણ થાય?
થોડો મુહૂર્ત તો કરાવી દઈએ નહીં.
આ હાલશે ના આમનો દોઢસો રૂપિયા મને હમણાં ભરાઈ જાય તમારા ગલ્લો.
તમારો વ્યવહાર સારો છે, મને ખબર છે, તમે આલો રાશો, પણ લાભ પોચમ ના દાડે તમે આ શું છે મુહૂર્ત કરાવો સારું છે.
એટલે લાભ પોષણ તમે સારું કામ કરતા હોય, ગમે ગુંડું કરતા હોય, આપણે આમ મજૂરી કરે ને તો બધું ભરાઈ જાય દુકાન.
ચલો હવે આપણે કરજો ટેલિફોન બીડી.
તો હાલશે તમને જો હોય.
રોકડા છે
હા, રોકડા નહીં લાવ્યો, થિયેટરમાં ચોથી લઈને આવ્યો છું.
તો નીકળો, તો નીકળો.
નહીં હાલો.
અલ્યા પણ તમે સમજો, કોક સમજો.
હા,
આવી રીતના આવી રીતના મારે એક ગ્રાહક બાકી ગયું ને એટલે મારે બીજો નંબર તાજો.
પણ તો તમને ખબર છે વાટમાં ચડી ગયો.
હા,
હા, વાટમાં નહીં ચડી ગયો, પાકેટે લઈ નહીં. તો
પાકેટે નહીં લાવી એમ
મને ખબર નથી કે તમારે મુહૂર્ત કરવાનું કે પાકેટ લઈને આવો હું.
એટલે પાંચ દસ રૂપિયા નહીં ચાલતા રોકડા. એટલે રોકડા એટલે થોડા આલો ને થોડા, તો મારે મુહૂર્ત સારું થાય.
બધા થોડા કે બધું કા પાકેટ જ ઘેર મિલીને આવ્યો.
મારી ભૂલ થઈ ગઈ તારે, મેં ઓંડા બિહારી હોય લાયો બોલ મુહૂર્ત કરાવવા. એકલા મુહૂર્ત કર્યો તો મારે કશું ના થોત. તે શેકો ગાધે એટલે મારે હામું નહીં આવે
બધું એમાં આવશે. મારી સાહેબ કિસ્મતો આવી પાસે આ તો મને કહું બોરી તો બીજો બાર મહિના તમારો ધંધો હેડે
ના હોય, કરોડપતિ થઈ જાય.
કરોડ કરોડપતિ નહીં તો રોડપતિ થઈ જાઓ
ઉપડો હડ, ઉપડો હોય અમારો પારો ઉપડે, એના પેલા ઉપડો હડ,
તો ભાઈ. હવે તો જા કે બાકી ના લો તારે
ઉપડો. બાકી એટલે પણ ના હોય મુહૂર્ત દાડે રોકડા હાલવા પડે. ઓમ નહીં હાલતો તમે જીવ નહીં હાલતો બાકી મું
જતું એ ધંધો નહીં થાય તમારે. જો તારે મને બાકી નહીં આવતા.
હેઠ તારું ફેફરું ફાળે તારું. ભાઈ આશીર્વાદ હાલવા આયા તો ખરાબ હાલવા આયા તો તારું ખરાબ થાય, તારું ખરાબ થાય. ધંધાની મારે પથારી ફેરવી નથી હોય તો તારી કાઠું કોમકાજ છે ભીખા. મારે જાપ કરાવવા પડશે આ દુકાન માટે. આ મુહૂર્ત હામું નહીં આવ્યું મારે, તોય ધંધો કરવો છે, ભલે મુહૂર્ત હામું ના આવ્યું હોય, તન થોડું મહેનત કરી છે. જો વાર ઓને ઓને હારા પાલ્યા ને એને હારા મારે ભૂંચી નાખવા છે. એટલી મહેનત હું મળી કરી ડેબુ નહીં જોતો આપણે ઘરથી. તારે પછી કબીરો લઈ ગયો છે દોઢસો રૂપિયાનું મુહૂર્તના દાડે.
કબીર દોઢસો રૂપિયા. માર તો દોસ્તારો કેવા છે. મુહૂર્તના દાડે કીધું એટલે મુહૂર્ત કરાવો પચાસ રૂપિયાનું. મોડી આશાઈ બિહારી લાયા તો કીધું પચાસ રૂપિયાનું મુહૂર્ત કરાવે ને તો કોકા મારે હમું આવે એમ. હોમો પેલો દોઢ હોનો લઈ ગયો. તમારું ભલું થાય તમારું. અને મુહૂર્ત થઈ ગયું છે, ઘેર જઈને રોટલા ખાવું પડે પછી બધી વાત. તું એવું ના રાખતી હો દુકાન કે તું એવું ના રાખતી. આ તો મારા દોસ્તારો બધા ઉભેટું છે એટલે મારા ધંધો કરાય જ આજે. હોય.